વડોદરાના મકરપુરામાં 4 પરપ્રાંતિયો ફસાયાની ઘટના પણ સામે આવી. જાંબુઆ બ્રિજ નીચે પાણીમાં આ 4 લોકો ફસાયા હતા. બચવા માટે ટ્રકના ટાયર પર આ તમામ લોકો ઊભા રહ્યા. આઈઆરસી ફાર્મ હાઉસ પાસેનો આ બનાવ છે. ફાયરની ટીમે ફસાયેલા ચારેય લોકોનું રેસ્ક્યુ કર્યું છે. મકરપુરા જાંબુઆ બ્રિજ કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો અને આ વિસ્તારની અંદર 4 પરપ્રાંતિયો ફસાતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.